કેમ છો ફ્રેન્ડ્સ? સ્વાગત છે તમારું. આજે હું બનાવું છું ડિલિશિયસ મેંગો બેરી. ચાલો શરૂ કરીએ. સામગ્રીમાં જોઈશે એક બાઉલ કેસર કેરીના ટુકડા અથવા સ્વાદમાં કોઈ પણ કેરી મીઠી હોય તેના ટુકડા, 8થી 10 સ્ટ્રોબેરી, એક બાઉલ કોકોનટ મિલ્ક, 4થી 5 ટેબલસ્પૂન મધ. મધની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. 2 ટેબલસ્પૂન તૂટી ફ્રૂટી, 2 ટેબલસ્પૂન ચોકલેટ ચિપ્સ, 2 ટેબલસ્પૂન કાજુના ટુકડા, 2 ટેબલસ્પૂન બદામની કતરણ લેવી. મિક્સર જારમાં પહેલાં સ્ટ્રોબેરી, કેરી, પહેલાં અડધો બાઉલ કોકોનટ મિલ્ક અને 2 ટેબલસ્પૂન મધ ઉમેરીને ક્રશ કરી લેવું. આપણે સ્મૂધી અથવા થીક શેક બનાવીએ છીએ તેના કરતાં વધારે ગાઢું રાખવું. આ કન્સિસ્ટન્સી અત્યારે જરૂર કરતાં વધારે ગાઢી લાગી રહી છે, એટલે ફરીથી અડધો બાઉલ કોકોનટ મિલ્ક અને 2થી 3 ટેબલસ્પૂન મધ ઉમેરીને ફરીથી ક્રશ કરી લેવું. મધ પણ તમે તમારે કેટલું ગળ્યું જોઈએ તે પ્રમાણે ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો, આ પ્રમાણે આપણે કન્સિસ્ટન્સી રાખવી. તે પ્રમાણે કોકોનટ મિલ્ક ઉમેરીને તમારે વધઘટ કરી શકો છો. ઉપર કેરીના ટુકડા, તૂટી ફ્રૂટી, ચોકલેટ ચિપ્સ, કાજુ બદામની કતરણ ઉમેરી બરોબર મિક્સ કરો. તમારી પસંદગીના બીજા નટ્સ પણ ઉમેરી શકો છો. બધું જ બરાબર મિક્સ કરીને 7થી 8 કલાક માટે ફ્રીઝમાં ઠંડુ થવા દો. ઠંડુ થઈ ગયા પછી તમારે જે કોઈ સર્વિંગ બાઉલમાં સર્વ કરવું હોય તેમાં ઉમેરી દો. ઉપર કેરીના ટુકડા, ચોકલેટ ચિપ્સ, તૂટી ફ્રૂટી, કાજુ બદામની કતરણ તેનાથી સજાવટ કરો. તૈયાર છે આપણું ડિલિશિયસ મેંગો બેરી. જોઈને જ ખાવાનું મન થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમે પણ ચોક્કસથી ડિલિશિયસ મેંગો બેરી બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો.